અત્યારે અમારે જવાનું છે દોરી રંગાવવા. ઉત્તરાયણની બસ હવે જો થોડાક દિવસની જ વાર છે ને એટલે. દિનેશ,
ગાઈસ, તો આજે અમે જઈએ છીએ દોરી પીવડાવવા, દોરીને કાચ પીવડાવવા. એટલે ઉત્તરાયણની તૈયારી ચાલુ થઈ ગઈ છે આપણી.
રીલ લઈ આવ્યા એ બતાવો તો દિનેશ. જો રીલ તો લઈ આવ્યા છે દિનેશ, ઘી કાંટાથી લઈ આવ્યા ને? આ શું ભાવમાં લઈ આવ્યા?
આ છે પાંડા નંબર ફાઈવ દોરી લીધી છે ઓરિજિનલ.
બધા આવા કેટલા બધા રીલ લઈ આવ્યા જો. અને એક બ્લેક લઈ આવ્યા.
હમ
આ શું ભાવનું આવ્યું એક?
આ મિત્રો લીધું ત્યારે મને એકસો વીસ રૂપિયામાં પડ્યું અને પીવડાવવાના હવે જેટલા થાય એટલા, એટલે બસો રૂપિયામાં થાય એક હજાર વાળી દોરી.
અને બીજું ક્યાં બ્લેક કલરનો છે,
અને મિત્રો આ બ્લેક કલર,
એ શું ભાવ આવ્યું?
આ મિત્રો આવ્યું સાડા ત્રણસો રૂપિયાનું, અઢી હજાર વાર.
કેટલા વાર?
અને આ છે નેવલા એચપીનું વર્ધમાન.
હમ વર્ધમાનનો તો દોરો સારો જ આવે છે. હવે જો જઈએ અમે બહાર અને તમને બતાવીશ શું ભાવનો રંગાવાનો છે, શું ભાવ ચાલે છે.
આ પેલી પેલા મૂકી દે, આ આ રીલ મૂકી દે અંદર પાછા, આ રીલ અંદર મૂકી.
જો અત્યારે અમે જઈએ છીએ ડબગરવાડમાંથી દોરી રંગાવવા માટે જઈએ. દોરી રંગાવવાનું કામકાજ ચાલુ જ છે. જો
શું રાખ્યું?
હજાર વાળા પચાસ.
હજાર વારના પચાસ રૂપિયા ભાવ છે. જો
કલર કોઈ બી
કોઈ બી તમે જે યોગ લાગે એ કલર.
આવી રીતના અઢીસો રૂપિયા એક હજાર વારના,
અને ખાલી ફિરકી સ્ટીલની
ખાલી
પ્લાસ્ટિક હે
એક હજાર વારના અઢીસો ભાવ છે અને અઢી હજાર વારના પાંચસો અને ખાલી ફીકી પચાસ રૂપિયાની, સ્ટીલની સો રૂપિયા. અત્યારે અમે જઈએ છીએ વાડી ગામમાં, અંદર પોળમાં આવ્યા, અહીંયા અંદર દોરી રંગે છે. જઈ લે અમદાવાદની પોળ, અમારી વાળી પોળ, ત્યાં જઈએ.
પ્રતીકી.
રીતના ઘર છે ને એની અંદર ફિરકી રંગે છે. અમે આવી ગયા છે અહીંયા દોરી રંગાવવા માટે. જો ત્યાં કામકાજ ચાલુ જ છે.
તો મિત્રો, અત્યારે અમે વાડી ગામમાં આવી ગયા છે, ચીકણીવાડી પોળમાં, જ્યાં વર્ષોથી અહીંયા સરસમાં દોરી રંગે છે. આ જો, આ રીતે ગરમ ગરમ સરસ થાય ને એમાં આ રીતે દોરી ભરાવે અને પછી અમારે એમાં પછી તમને ફિરકી ભરી આપે અને અહીંયા આ રીતે મશીનથી ભરાઈ જાય દોરી તમારી. આ રીતે જો. આપણે શું નામ?
આકાશ.
આકાશભાઈ. આકાશભાઈ કેટલા વર્ષથી છે અહીંયા આપણે?
નાનો હતો ત્યારથી જ.
એની બિઝનેસ છે કે સિઝનલ છે કે જે ઉત્તરાયણ વખતે ખાસ લોકો દૂર દૂરથી અહીંયા દોરી રંગાવા આવે છે. જ્યારે કોઈ અહીંયા દોરી નહોતું રંગતું ને ત્યારથી વાડી ગામમાં આ પદ્ધતિથી દોરી રંગાય છે. જો મિત્રો, આવી રીતે તમને કોઈ રંગી નહીં આપે. બીજે બધા કરતા હશે, દોરી રંગતા હશે, પણ આ રીતે નહીં કરતા હોય મિત્રો. જો ગરમ ગરમ સરસની અંદર દોરી નાખી અને આ રીતે ચરખા ઉપર ચડાવે. તો મિત્રો, આનું સરનામું છે ચીકણીવાડી પોળ, વાડીગામ, દરિયાપુર, અમદાવાદ. અચ્છા, તો આકાશભાઈ, આપણે દોરી રંગવાનો શું અત્યારે ચાર્જ ચાલે છે? આજની તારીખનો કહેજો, પછી તો સિઝનલ છે એટલે વધતો હોય.
હજાર વારના ચાલીસ હજાર વારના ચાલીસ રૂપિયા.
અત્યારે મિત્રો, આજની તારીખની અંદર તમે દોરી રંગાવવા આવશો તો હજાર વારના ચાલીસ રૂપિયા તમારો લેવામાં આવે છે અહીંયા. પછી જેમ સિઝન નજીક આવતી હશે, ઉત્તરાયણ નજીક આવતી જશે એમ ભાવ એક જ રહેશે. લો મિત્રો, તો સૌથી સરસ છે, ભાવ એક જ રાખવામાં આવે છે. કોઈ તમારે બાર્ગેનિંગ કે કંઈ કરવા ચિંતા નહીં, વર્ષોથી એક જ ભાવ રહે છે. છેક ઉત્તરાયણ સુધી આ જ ભાવ ચાલશે તમારે, એટલે તમારે ક્યાંય છેતરાવાની કે વધારે પૈસા આપવાની બી જરૂર નહીં પડે.
તમે જે તૈયાર ફિરકી બનાવીને વેચો છો એનો ભાવ શું હશે?
અઢી હજાર પાંચસો અને સાડા પાંચસો.
અચ્છા, તો મિત્રો અહીંયા તમને અઢી હજાર વારની તૈયાર એમની બનાવેલી દોરી તમને મળશે. તૈયાર ફિરકી અઢી હજાર વારના પાંચસો રૂપિયા અને હજાર વારના,
પાંચસો ને સાડા હજાર બસો ને બસો વીસ.
અચ્છા, અને હજાર વારના બસો અને બસો વીસ, બે ક્વોલિટીમાં પ્રોડક્ટ છે એમની. એક હજાર વારની ફિરકી આવશે જેનો ભાવ છે બસોથી બસો વીસ અને એક અઢી હજાર વારની આવશે જેનો ભાવ છે પાંચસોથી સાડી પાંચસો રૂપિયા સુધીનો. તો મિત્રો, જે કોઈના તૈયાર બી લેવી હોય તો અહીંથી તમને પ્યોર ખાતરીવાળી હાથ રંગ એમની પોતાની ગેરંટીવાળી દોરી આપે છે. હા, તમારું નામ શું છે?
મારું નામ તો જયશ્રીબેન.
જો જયશ્રીબેન છે. અને કેટલા વર્ષથી તમે આમાં છો?
આ પચાસ વર્ષ લગ્ન કરીને આવી ત્યારની,
અચ્છા, પચાસ વર્ષ જૂની ફર્મ છે મિત્રો, આમ કહેવા જઈએ તો.
લગ્ન કરી ત્યારની પચાસ વર્ષ થયા. આ મારો દીકરો છે મોટો, આ લપેટે છે ને એ
અચ્છા, હા હા,
નાદિયરનો છોકરો છે.
બરાબર. તો મિત્રો, તમે બે બિંદાસ તમે અહીંયા અડધી રાત્રે બી આવી શકો છો અને તમારું કામ પર સિઝનમાં હો, પણ અત્યારે નહીં મિત્રો. ઉત્તરાયણના આગલા દિવસ બાર વાગ્યા સુધી ચાલુ કે એનાથી વધારે?
બાર વાગે છેલ્લા બે ત્રણ દિવસ ત્રણ ચાર વાગે.
બાર વાગ્યા સુધી. એટલે એટલે મિત્રો, ઉત્તરાયણના આગલા બે ત્રણ દિવસ છે જ્યાં તમે મોડી રાતના બી તમે અહીંયા ઘરે જ છે એટલે તમને કોઈ ટેન્શન નથી અને તમે અહીંયા આરામથી દોરી રંગાઈ શકો છો.
આ કોલેજ નહીં કરતો કેમ?
આ જાતના કલર કરી આપવામાં આવે છે. કલરમાં ખાસ ગુલાબી, ઓરેન્જ, બ્લેક એ રીતના કલર હોય છે જે કોમન માર્કેટમાં ચાલતા હોય છે. ઘરની અંદર આ રીતનો આખો એક બિઝનેસ છે જેમાં ટોટલી આ રીતના ચરખા અને દોરી રંગવાનું કામ ચાલે છે. મિત્રો, પાછલા દિવસોમાં આવશો ને તમને ઊભો રહેવાની જગ્યા બી નહીં મળે. ઉત્તરાયણ ટાઈમે આવશો ને તમે તેર જાન્યુઆરીએ તો તમારે બહાર લાઈન લાગી હશે અને વેઇટિંગમાં નંબર આવશે.
તો જો થોડીક વાર હતી ને અહીંયા, એટલે અમે કાલુપુર બજારે જઈ આવ્યા. ત્યાંથી જો શાકભાજી લઈ આવ્યા, લીલું લસણ ને કોથમીર. અને અમારે અહીંયા કોઈની આ એડવર્ટાઇઝ નથી મિત્રો, એટલે એવું ના સમજતા કે અમે એડવર્ટાઇઝ કરવા માટે આવ્યા. તો અહીંયા રંગાવવા માટે આવ્યા ને એટલે અમને આ સારું કામ લાગ્યું, ભાવ પણ રિઝનેબલ છે અને સરસ દોરી રંગે છે ને એટલા માટે વિડીયો બનાવ્યો. એટલે તમે એવું ના કોઈ સમજતા કે અમે એડવર્ટાઇઝ કરીએ છીએ. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો મિત્રો. અને કોઈને દોરી રંગાવી હોય તો અહીંયા આવી જાજો, સરસ રંગે છે.
તે જ ફર્મમાં તો છે.
અહીંયા જો આવી રીતના કલર કરે છે, અહીંયા ઉકળે છે અને ત્યાં બે છે અને ત્યાં દોરી ભરે છે.
ક્ષત્રિય બ્રાહ્મણ.
જો અહીંયા
પેલા એમનું અઢી હજાર લઈ.
અત્યારે અમે આવ્યા છે દોરી રંગાવવા માટે.
ફિરકે ફિરકા છે.
વાડી ગામની અંદર એક સરસ મજાનું પ્લેસ છે કે જ્યાં મસ્ત રીતે દોરી રંગી આપવામાં આવે છે.
આ ગાડી કાઢે એવું હતું. લઈ લે પેલો ફિરકો લઈ લે.
અલગ જ રીતે અહીંયા દોરીની રંગાઈ થાય છે, જે તમે બજારોમાં જુઓ છો એના કરતાં ટોટલી ડિફરન્ટ રીતે થાય છે.
આપી તો ખરી.
અને વાડી ગામની અંદર છીકણી પોળની અંદર જશો એટલે તમને અહીંયા ઘરની અંદર દોરી રંગી આપવામાં આવે છે અને વર્ષોથી રંગી રંગે છે. ઓછામાં ઓછા ત્રીસ ચાલીસ વર્ષ જૂની ફર્મ છે. સિત્તેર વર્ષ, સિત્તેર વર્ષ મિત્રો, હું તો ત્રીસ ચાલીસ કહું છું, સિત્તેર વર્ષ જૂની ફર્મ છે.
સિત્તેર.
તો મિત્રો જો સિત્તેર વર્ષ જૂની ફર્મ અને આ અમે એક ફિરકી બીજી ફિરકીમાં વિતાઈ રહ્યા છે.
પેન્ટર દોરીવાળા, પેન્ટર દોરીવાળા,
જો મિત્રો સાંભળી લીધું, નામ બી તમને હવે જાણવા મળ્યું, પેન્ટર દોરીવાળા. અને આ રીતે જો અહીંયા મશીનથી ભરાય છે, મશીનથી ભરાય છે આ રીતે દોરી. શું બોલજો ને તમારું.
પાંચસો અડતાલીસ ચીકણીવાળી પોળ, વાડીગામ, દરિયાપુર, અમદાવાદ.
તો મિત્રો વાડી ગામના ભજીયા જે ફેમસ છે ને, એમ દોરીમાં છે ને આમનું નામ બી બહુ ફેમસ છે, પેન્ટર દોરીવાળા તરીકે ફેમસ છે. અને વાડી ગામમાં તમે કોઈને બી પૂછશો ને,
મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને જો તમારે હજુ વધારે માહિતી જોતી હોય તો કમેન્ટ કરજો. ઘીકાટા બજારનો પણ વિડીયો બનાવીશું આપણે અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna. Thank you for watching મિત્રો, બાય બાય. અમારી ફિરકી રંગાઈ ગઈ.
એ ગોળમાં જવાનું ને, એ લોકો અહીંયાથી બીજે રહેવા ગયા. એમને એક આટલી આગળ તકલીફ હતી, આ કાચની આગળ.
વિદિશા, વિદિશાને બહુ ઉતાવળ હતી હે ને.
એ અઢી હજાર વાળી દોરી, બ્રાન્ડેડ દોરી, ગેરંટી વાળી દોરી, એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની
હા, તમને વસ્તુ બતાવી,
સરસ છે જો આવી દોરી
આ તમને વસ્તુ બતાવી.
મસ્ત વસ્તુ છે, મને ગમી ગઈ.
છે, ચીકણી વાળી પોળ અને એની આટલે જ અંદર આવો ને તો અહીંયા ઘર આવી જાય.
એટલે પહેલું, બીજું, ત્રીજું, ચોથું મકાન તમે આવી જવાનું, ચોથા મકાન ઉપર.
હમ ચોથું મકાન. બધી રંગાઈ ગઈ અને હવે જઈએ છે ઘરે. જો ચલો મિત્રો, bye bye, good night, see you next vlog. વાડી ગામ આ પોળ અને અહીંયાથી આમ બહાર નીકળે, ખબર નહીં ક્યાં નીકળે એ નહીં ખબર.
આ ચીકણી વાળી પોટ જો હાલે અહીંથી.
અહીંયાથી આ છીકણી વાળી પોળ આવી જાય.